વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલનું પરેડ દરમિયાન હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવતા પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. જેમાં વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ પરમાર નાઇટ શિફ્ટમાં નોકરી કરીને ગોમતીપુર પીટી પરેડમાં રનિંગ માટે ગયા હતા, ત્યારે રનિંગ દરમિયાન તેઓને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા હતા, જે બાદ તેઓનું મોત નીપજ્યું હતું. અમદાવાદ શહેરની આંગળીયા પેઢી અને જ્વેલર્સમાં ઘૂસી ગોળીબારી કરી લૂંટ કરવા પંજાબના અમૃતસરથી આવેલી ટોળકીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે સરખેજ સનાતન સર્કલ પાસેથી હથિયારો સાથે ચાર આરોપીને ઝડપી લેવાયા હતા, જેમાં ગગનદીપસિંહ રંધાવા, રણજોતસિંહ બદેસા, મનપ્રીતસિંહ ભટ્ટી અને પ્રભજોતસિંહ ભટ્ટીનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે આરોપી પાસેથી બે ઓટોમેટિક પિસ્તોલ, પાંચ કારતૂસ અને એક છરો કબજે કર્યો હતો. અમદાવાદના આઈઆઈએમ રોડ પરથી ડુપ્લિકેટ ચાવીથી એક્ટિવાની ચોરી કરી આરોપી ફરાર થઈ ગયો હતો, ત્યારે આ ચોરી થયેલ એક્ટિવાની ડેકીમાં પચીસ લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ભાડજમાં રહેતો અને કન્સ્ટ્રક્શન સાઇટ પર નોકરી કરતો નીતેશ પટેલ વેપારીને આપવા માટે પૈસા લઈને આવ્યો હતો અને પોતાનું એક્ટિવા થર્ડ આઈ વિઝન બિલ્ડિંગમાં પાર્ક કર્યું હતું. સમગ્ર ઘટના બાદ પાર્કિંગના સીસીટીવી ચેક કરતા એક ચોર ડુપ્લિકેટ ચાવીથી એક્ટિવા ચોરીને લઈ જતો દેખાયો હતો. ત્યારે આ મામલે ગુજરાત યુનિવર્સિટી પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.